જય શ્રી કૃષ્ણ. મા મહિના કે માઘ મહિનાના શુક્લ પક્ષમાં આવતી અગિયારસને જયા એકાદશી કે ભૈમી એકાદશી કહેવાય છે. આ દિવસે સંપૂર્ણ ઉપવાસ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરવાથી નિસંદેહ વ્યક્તિ સમસ્ત પાપોથી મુક્ત થઈને આધ્યાત્મિક લોકમાં પ્રવેશ કરે છે. એટલું જ નહીં, આ એકાદશીની મહિમાનું શ્રવણ અથવા અધ્યયન કરવા માત્રથી પણ અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્યફળ મેળવી શકાય છે. અને આજે આપણે આ પવિત્ર જયા એકાદશી ક્યારે આવી રહી છે અને આ દિવસે પૂજા માટે શુભ મુહૂર્ત કયા રહેશે તથા જયા એકાદશીના પારણ ક્યારે કરવા જોઈએ અને આ એકાદશીનો મહિમા શું છે, પૂજા વિધિ શું છે તે બધું જ જાણીશું. તો જો તમને આ જાણકારી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ વૈદિક અને પ્રમાણભૂત જાણકારી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકન પર પ્રેસ કરીને રાખજો, જેથી કરી અમારા દ્વારા આવનારા બધા જ વિડીયો આપ સુધી સરળતાથી પહોંચી શકે. તો ચાલો સૌથી પહેલાં જાણી લઈએ કે જયા એકાદશી ક્યારે આવી રહી છે. તો પંચાંગ અનુસાર માઘ માસની જયા એકાદશી તિથિ શરૂ થઈ રહી છે 28 જાન્યુઆરીએ સાંજે 4:35 અને તિથિ સમાપ્ત થશે 29 જાન્યુઆરી ગુરુવારના દિવસે બપોરે 1:55. એટલે ઉદયાતિથિ પ્રમાણે મા મહિનાના શુક્લ પક્ષમાં આવનારી જયા એકાદશી વ્રતનું પાલન 29 જાન્યુઆરી ગુરુવારે કરવામાં આવશે. અને આ એકાદશીના પારણા 30 જાન્યુઆરી શુક્રવારના દિવસે સવારે 7:20થી 10:53ના સમયગાળા વચ્ચે કરવાના રહેશે. હવે ચાલો આ દિવસે ભગવાનની સેવા, પૂજા, આરાધના કરવા માટેના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. તો આ દિવસે સ્નાનાદિ માટે સૌથી શ્રેષ્ઠ બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 5:37થી શરૂ થઈને 6:29 સુધી રહેશે અને સૂર્યોદય થશે સવારે 7:21 તથા સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે 6:25નો. અને આ દિવસે ભગવાનની સેવા પૂજાનો સમય સવારે 6:03થી લઈને 7:21 સુધીનો રહેશે. અને સાયંકાલમાં એટલે સાંજે ભગવાનની સેવા પૂજા કરવાનો સમય સાંજે 6:25થી 7:43 સુધીનો રહેશે. અને સર્વ કાર્ય સિદ્ધિ હેતુ આ દિવસે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:31થી 1:15 સુધીનો રહેશે. સાથે જ આ દિવસે ખૂબ જ સુંદર રવિયોગ પણ બની રહ્યો છે અને રાહુકાલ આ દિવસે બપોરે 2:16થી શરૂ થઈને 3:39 સુધી રહેશે. તો આ સમય દરમિયાન કોઈ બી શુભ તથા માંગલિક કાર્ય કરતા બચવું જોઈએ. અને બીજા અન્ય મુહૂર્તની વાત કરીએ તો આ દિવસે વિજય મુહૂર્ત બપોરે 2:44થી 3:28 સુધી રહેશે તથા ગોધૂલી મુહૂર્ત સાંજે 6:23થી 6:49 સુધીનો રહેશે.
આ સમય દરમિયાન કોઈ પણ મંદિર અથવા દેવાલયમાં જઈ દીપદાન કરી શકાય છે, કેમ કે ગોધૂલી મુહૂર્ત દરમિયાન દીપદાન કરવું ખૂબ જ શુભ મનાય છે. તથા આ દિવસે અમૃતકાલનો સમય રાત્રે 9:26થી 10:54 સુધીનો રહેશે તથા નિશિતા મુહૂર્તનો સમય મોડી રાત્રે 12:27થી 1:19 સુધીનો રહેશે. અને નિશિતા મુહૂર્તમાં ધ્યાન, જપ, તપ કરવા જોઈએ. ઉપરથી આ દિવસે તો અગિયારસ પણ છે, એટલે આ સમય દરમિયાન કીર્તન પણ કરી શકાય, કેમ કે એકાદશીના દિવસે રાત્રિમાં જાગરણ કરવાનું હોય છે. જો સંપૂર્ણ રાત્રિ જાગરણ ન કરી શકાય તો માત્ર રાત્રિના પ્રથમ પ્રહર સુધી પણ જાગરણ અવશ્ય કરવું જોઈએ. હવે આ વખતે અગિયારસ 29 જાન્યુઆરીના દિવસે બપોરે 1:55 સમાપ્ત થઈ જાય છે. એ પછી બારસ શરૂ થઈ જાય છે, જે બીજા દિવસે એટલે 30 જાન્યુઆરીએ પૂરી થશે સવારે 11:09. અને જ્યારે બારસની તિથિ શરૂ થાય ત્યારથી જ હરિવાસર સમયની શરૂઆત પણ થાય છે અને એ સમય દરમિયાન ક્યારેય પણ અગિયારસના પારણ ના કરવા જોઈએ. એટલે આ દિવસે હરિવાસરનો સમય પણ 29 જાન્યુઆરીએ બપોરે 1 વાગ્યાથી 55 મિનિટથી શરૂ થઈ એટલે આ દિવસે હરિવાસરનો સમય પણ બપોરે 1:55થી શરૂ થઈને આ જ દિવસે રાત્રે 8 વાગ્યા સુધી રહેશે. આ સમય દરમિયાન વ્યક્તિએ ક્યારેય પારણ ના કરવા જોઈએ, પરંતુ આ સમય દરમિયાન ભગવાન શ્રીકૃષ્ણની સેવા, પૂજા અને આરાધના માટે વિશેષ રૂપથી શુભ મનાય છે. તેથી આ સમય દરમિયાન ભગવાનની સેવા, પૂજા અને આરાધનામાં જ પોતાનો સમય વ્યતીત કરવો જોઈએ. આ સમય દરમિયાન જેટલું થઈ શકે એટલું વધારે જપ, તપ, ધ્યાન, કથન, કીર્તન કરવું જોઈએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે આ સમય દરમિયાન જે કાંઈ પણ જપ, તપ, ધ્યાન કરવામાં આવે તેનાથી ભગવાન પણ જલ્દીથી પ્રસન્ન થાય છે. હવે જ્યારે બીજા દિવસે પારણ કરવાના હોય તે દિવસે પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન ઇત્યાદિ પોતાનું કાર્ય પૂર્ણ કરીને સર્વપ્રથમ ભગવાનની પ્રાતઃકાલીન પૂજા અવશ્ય કરવી જોઈએ. ત્યાર પછી ભગવાન માટે સાત્વિક ભોજન બનાવીને ભગવાનને ભોગ અર્પણ કરવું જોઈએ. ત્યાર પછી પારણ કરતા પહેલાં કોઈ યોગ્ય વ્યક્તિને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ અને ત્યાર પછી જ ભગવાનને જે ભોગ અર્પણ કરવામાં આવ્યો હોય તેને ગ્રહણ કરીને પોતાના પારણ કરવા જોઈએ. તેથી ચાલો 30 જાન્યુઆરી 2026 શુક્રવારના દિવસના પણ મુહૂર્ત વિશે જાણી લઈએ. તો આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 5:35થી 6:23 સુધી રહેશે તથા સૂર્યોદય થશે સવારે 7:11 અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે 6:08નો. તથા પ્રાતઃકાલીન ભગવાનની સેવા પૂજા માટે સવારે 5:51થી 7:10નો સમય શુભ રહેશે. અને જેમ કે અમે આગળ બતાવ્યું કે જયા એકાદશીના પારણા 30 જાન્યુઆરી શુક્રવારના દિવસે સવારે 7:20થી 10:53ના સમયગાળા વચ્ચે કરી લેવા જોઈએ.
અને પારણ કરતા પહેલાં દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે અગિયારસ અને બારસ, કે જ્યારે આપણે અગિયારસના પારણા કરીએ છીએ, આ દિવસે દાન પુણ્ય કરવાનું ઘણું મહત્ત્વ છે. આ દિવસે દાન પુણ્ય કરવાથી અક્ષય પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે અન્નનું દાન કરવાથી પિતૃઓ પણ પ્રસન્ન રહે છે. અને વાત કરીએ અગિયારસના વ્રત પાલનની, તો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અગિયારસનો ઉપવાસ દસમી તિથિથી શરૂ થઈ જાય છે. એટલે કે એકાદશી વ્રતના સંપૂર્ણ નિયમોનું પાલન કરવા માટે દસમીના દિવસે સૂર્યાસ્ત પછી ભોજન ન કરવું જોઈએ. સાથે આ દિવસે એક જ સમય સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ અને જીતેન્દ્રિય રહીને ભગવાનનું સ્મરણ કરી રાત્રે સૂવું જોઈએ. ત્યાર પછી એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન ઇત્યાદિ કાર્ય કરી ભગવાનની પ્રાતઃકાલીન પૂજા કરવી જોઈએ અને તુલસી માતા પાસે દીવો પ્રગટાવવો જોઈએ, તેમની પ્રદક્ષિણા કરવી જોઈએ અને જેટલી શક્ય હોય તેટલી ભગવાનના નામોની માળા કરવી જોઈએ. એકાદશીના સંપૂર્ણ દિવસ ભગવાનના નામોના જપ, સત્સંગ, કીર્તન, ભગવદ્ ગીતાનો પાઠ કરતા રહીને પોતાનો સમય વિતાવવો જોઈએ. અગિયારસના દિવસે ભગવાનની ત્રણેય પ્રહરની અર્થાત સવાર, બપોર અને સાંજે શ્રદ્ધાપૂર્વક પૂજા અવશ્ય કરવી જોઈએ અને શક્ય હોય તો રાત્રે જાગરણ કરવું જોઈએ. જો સંપૂર્ણ રાત્રે જાગરણ ન કરી શકાય તો રાત્રિના પ્રથમ પ્રહર સુધી તો જાગરણ અવશ્ય કરવું જોઈએ. ત્યાર પછી બારસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ફરી ભગવાન શ્રી કૃષ્ણની પ્રાતઃકાલીન પૂજા કરી નિર્ધારિત સમય પ્રમાણે પોતાના પારણ કરવા જોઈએ. તો આ પ્રકારે નિષ્ઠાપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરવાથી અવશ્ય ભગવાન પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રદાન કરે છે. કારણ કે એકાદશી દેવી જ વ્યક્તિને ભક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરે છે. આમાં કોઈ શંકાનું સ્થાન નથી કે જો એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવામાં આવે તો વ્યક્તિ પોતાની સાથે પોતાની 7 પેઢીઓનો પણ ઉદ્ધાર કરી દે છે. આ પાપ વિનાશક પવિત્ર જયા એકાદશીના દિવસે જે વ્યક્તિ સંપૂર્ણ ઉપવાસનું પાલન કરે છે અને જીતેન્દ્રિયોના સ્વામી ભગવાન ઋષિકેશની આરાધના કરે છે તે સમસ્ત પાપોથી મુક્ત થઈ જાય છે. એટલું જ નહીં, આ એકાદશીની મહિમા શ્રવણ કરવા માત્રથી પણ મનુષ્ય પોતાના પૂર્વજન્મોના પાપોથી પણ મુક્ત થઈ જાય છે. તો આ હતી અમારી માઘ માસના શુક્લ પક્ષમાં આવનારી જયા એકાદશીના વિશે સંપૂર્ણ જાણકારી, આ દિવસના શુભ મુહૂર્ત અને પૂજા વિધિ તથા મહિમા કથા. અને અમને આશા છે કે આ જાણકારી તમને ઉપયોગી થશે. જો આ જાણકારી તમને થોડી પણ ઉપયોગી લાગે તો તેને તમારા મિત્ર અને પરિવારમાં પણ શેર કરજો, જેથી કરી તેમને પણ જયા એકાદશી વિશે સંપૂર્ણ જાણકારી પ્રાપ્ત થઈ શકે અને સાચા સમય પર અગિયારસનું પાલન કરીને ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકે. તો ચાલો આવી જ વૈદિક જાણકારી સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.